બોલ આદ્યા શક્તિ માત કી જય. અંબે માત કી જય. જય ઓમ જય ઓમ ભવ મારી માને આરતી ઉતારો માં. જય ઓમ જય ઓમ ભવ મારી માને આરતી ઉતારો માં.
સિંહનો કરું શિકાર અને વાઘનો કરું વેપાર. આ ઉડતા પંક્ષી હેઠા પારે ને ઈજા સિંહ સિકંદર નામ છે મારું. સામે દેખાય તે કેકર ગઢ, ત્યાંના રાજા કોણ? કેસર મકવાણા. તેની સામે મારે 12 12 વર્ષનું જૂનું વેર છે. આજે તેનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, તો લાવ તેની ગાયનું ધન હાકીને સિંધ ભેગું કરું. ચાલો સૈનિકો.
જાઉં ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાઉં ગમતું નથી. એ અમે ગાયું દોયા વિના આવ્યા રે, ઘેર જાઉં ગમતું નથી. અમે ગાયું દોયા વિના આવ્યા રે, ઘેર જાઉં ગમતું નથી. એ હવે જોજો વાસરડાના ખેલ રે, ઘેર જાઉં ગમતું નથી. હવે જોજો વાસરડાના ખેલ રે, ઘેર જાઉં ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાઉં ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
કેકરગઢ ગામ અને ત્યાંના રાજા કેસર મકવાણા આજ તેની ગાયનું ધણ ચારશું કઈ લાવ ગાયને એકોર બેસાડીને કોરો ખાવ. કોણ? હું કેસર મકવાણા તેમની ગાયનું ધણ ચારશું કે?
શું કહ્યું? કેસર મકવાણા, તેની સામે મારે 12 12 વર્ષનું જૂનું વેર છે, તો દેજે આજે એની ગાયનું ધન હાકીને સિંધ ભેગું કરું છું.
અરે તમારે વેર હશે કેસર મકવાણા હારે, આ ગાયું એ તમારું શું બગાડ્યું છે?
તો ચોપકાર અને કેજે તારા કેસર મકવાણાને કે સિંધપતિ સિકંદર 12 12 વર્ષનું જૂનું વેર તાજું કરી રહ્યો છે અને એ કઈ કાયર નથી હો, સીમા રેજ ઊભો છે, જઈને કહી દેજે.
હવે જાઓ બાપુ પાસે અને ફરિયાદ કરું કે સિંધપતિ સિકંદર આપણી ગાયનું ધણ વારીને જાય છે.
મહારાજ કેસર મકવાણો, અને આજે મકવાણાનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો હોય તો આનંદ અને ઉત્સવથી ગોવળ ધાણા વેચાડો.
ફરિયાદ, ફરિયાદ બાપુ, ફરિયાદ.
ગોવાળ સી ફરિયાદ છે?
સિંધપતિ સિકંદર આપણી ગાયનું ધણ વારીને જાય છે મહારાજ.
શું કહ્યું? સિંધપતિ સિકંદર બાદશાહ આપણું ગૌધણ વારી જાય છે. અરે સમજાય છે, જેની સાથે મારે 12 12 વર્ષનું જૂનું વેર હતું, આજે મારા ધોળામાં ધૂળ નાખી ગૌધણ વારી જાય છે. ગોવાળ તે ક્યાં પહોંચ્યો?
બાપુ તે સીમાડે પહોંચ્યો.
ચાલો તેમનો સામનો કરીએ.
ચાલો.
કોણ? કેકણગઢના મહારાજ કેસર મકવાણાનો પુત્ર હરપાળ દે. હું જ્યારે કચેરીમાં આવું ત્યારે મારા પિતાજી મને કેવો વાલ કરતા હોય છે, અને આજે મારા પિતાજી કેમ કચેરીમાં દેખાતા નથી અને સામે દેખાતા હથિયાર પણ દેખાતા નથી? કોણ છે હાજર?
હાજર છે, હાજર છે, ગોવાળિયો હાજર છે.
ગોવાળિયા, જલ્દી કહે કે આજ બાપુ કચેરીમાં કેમ દેખાતા નથી?
બાપુ ગયા છે ગાયોની વારે, કારણ કે સિંધપતિ સિકંદર આપણી ગાયનું ધણ વારીને જાય છે.
અરે શું કહે છે ગોવાળિયા? એ સિંધપતિ સિકંદર, જેની સાથે આપણે 12 12 વર્ષનું જૂનું વેર છે, આજે તાજું કરીને ગાયુંનું ગૌધણ વારી ગયો છે. બાપુ ગાયુંની વારે ગયા છે તો આપણે પણ ત્યાં જવું જોઈએ, કારણ કે બાપુ એકલા છે. ચાલ
ચાલો.
જઈને વાતો કરી હશે કે નહીં કે સિંધપતિ સિકંદર ગાયનું ધન હાકીને જાય છે, તો આજે કેસર મકવાણાને વાવટાને ધૂરમાં રગડવાના છે.
અરે વાર છે વાર, આ કેસર મકવાણાના વાવતાના ધૂળમાં રગડનારને કોઈ વીરાંગનાના પેટે અવતાર લેવો પડે.
અરે કેસર મકવાણા, તારી ગાયનું ધન મેં જ હાક્યું છે અને 12 12 વર્ષનું જૂનું વેરા તાજું કર્યું છે.
એ હટ સુમરા, કોની સામે લવારી કરે છે? અને આ કેસર મકવાણો જ્યાં માતાની મેર છે ત્યાં મકવાણા કુળની કોઈ આબરૂ લૂંટનાર છે જ નહીં. આજ તે મારું ગૌધણ હાક્યું છે તો આવ મારી સામે આવ.
અરે જોયા હશે ખાવચિયા, હજી જોયા હશે સમુંદર. અરે જોયા હશે ખાવચિયા, અરે જોયા હશે સમુંદર, હજી આ તું સિકંદર ને ભેટ્યો નથી.
આવ ત્યારે.
થઈ જા સૈનિક હોશિયાર, થઈ જા હોશિયાર. બાપુ બાપુ,
કોણ હરપાળ દે?
હા પિતાજી.
સિકંદર દગાખોર હોવાથી એના પીઠ પાછળ ઘા કર્યો છે. આજે મારો આત્મા આ અપમાનનો બદલો લેવા આતુર છે. આનો બદલો બેટા હરપાળદે તું લેજે, તો જ મારા આત્માને મોક્ષ મળશે.
પિતાજી, હું પ્રતિજ્ઞા કરું છું, તમને મારનાર એ સિંહપતિ સિકંદરને જ્યાં સુધી નહીં મારું ત્યાં સુધી આ કેકડગઢનું ગામનું પાણી પણ હરામ છે.
શાબાશ બેટા.
અત્યારે સિંધપતિ સિકંદર મારા પિતાજીને મારી અને અમારું ગાયનું ધણ વારી ગયો છે, તો ચાલ જવા દે સિંધપતિની પાછળ. જઈ જઈને જવાનો ક્યાં છે?
આજે કેસર મકવાણા મારા હાથથી ઠાર થયો છે. હવે જોઉં છું મારો સામનો કોણ કરે છે.
એ કોણ છે તું? કોણ સિંધપતિ સિકંદર? ત્યાં ગૌધન વાર્યું, ત્યાં ગૌધન વાર્યું. મારા દેશનું બદલાનો કાળો કેર છે. ગૌધન વાર્યા વિના જાવ તો મારી જનની લાગે.
ઓય, કોણ છે તું?
અરે મને ન ઓળખ્યો? હું કેકડગઢના મહારાજ કેસર મકવાણાનો પુત્ર હરપાલ.
હરપાળ દે, હજી નાનું છોકરું છો, મારા રસ્તામાંથી ચાલી જા.
શેઠ! અરે નાનું પણ નાગનું બચ્ચું હોય છે, હળહળતા ઝેરથી ભરેલું. ઉકળી જાણે સોચ તો સોવે બિચારા, આ સિંહણ જાણે એકે હજારા.
અરે દેખ લે, મેં હું કાલા નાગ, એ ફૂકે તો તુજે જિંદા ના છોડું.
અરે સિંધપતિ, તું આવે છે ઘણા દૂરથી, તારું મોઢું ભર્યું છે ખાંડનું, આતે ગુફા છે સિંહની, બહાર નથી તારા બાપનું.
અરે સૂર્ય હમે ધૂળ ઉતારવાથી સૂર્ય કઈ ઝાંખો થતો નથી. અરે તારા જેવા છોકરાથી આ સિકંદરનો વાર વાંકો થતો નથી.
ગરમ પાણી નાખવાથી, અરે ગરમ પાણી નાખવાથી સાપે કદી બળતા નથી, એમાં ટેકવાળા મત મોતથી ડરતા નથી.
એમ છે તો હોશિયાર.
હોશિયાર. મારા હાથથી ઠાલ થયો છે તો સિંધની ફોજ બહુ મોટી છે, તો ક્યાંક મને મારી નાખશે તો મકવાણા કુળનો વંશ વેલો નહીં રહે. તો લાવ, અત્યારે ગુજરાતની અંદર ચાલ્યો જાઓ. ગુજરાતની અંદર પાટણ છે, ત્યાંના રાજા કરણ સોલંકી મારા પિતાના મિત્ર છે. તો ચાલ, અત્યારે હું તેના આશરે ચાલ્યો જાઉં. આ કચ્છની ધરતીને હરપાળના શેલા રામ રામ.
मैं नशे में या मुझ में नशा है, हर तरफ बस धुआं ही धुआं है। मैं नशे में या मुझ में नशा है, हर तरफ बस धुआं ही धुआं है। है दीवाने मेरे हर जगह यारा, ऐसी अदाएं मेरी हो। मैं गुड़ की डली, मांगता है तो आजा रसिया, नहीं तो मैं ये चली। मांगता है तो आजा रसिया, नहीं तो मैं ये चली। मुंगड़ा मुंगड़ा मुंगड़ा, मैं गुड़ की डली, मांगता है तो, मांगता है तो आजा रसिया, नहीं तो मैं ये चली। मांगता है तो आजा रसिया, नहीं तो मैं ये चली।
Crazy, I'm going all easy without you. Whatever the weather, together forever, 'cause you know I love you and that's true.
ओ ले भैया था गोरी गुलाबी, ले भैया था गोरी गुलाबी, दारू की बोतल छोड़ रे अनाड़ी शराबी, दारू की बोतल छोड़ रे अनाड़ी शराबी, ओ शराबी। मुंगड़ा मुंगड़ा मुंगड़ा, मैं गुड़ की डली।
जरा तेरा नशा मैं चख लूं, आया मैं तेरी गली। जरा तेरा नशा मैं चख लूं, आया मैं तेरी गली। Look at me, baby, you're driving me crazy. I'm going all easy without you. Whatever the weather, together forever, 'cause you know I love you and that's true.
है मांगता है तो आजा रसिया, नहीं तो मैं ये चले। मांगता है तो आजा रसिया, नहीं तो।
પાદર તેમનો કરવેરો લેવા માટે કેસર ગોરને બોલાવે છે, માટે તેમને બોલાવો.
જેવી આજ્ઞા મહારાજ. કેસર ગોર.
મહારાજ કરણ સોલંકીનો જય.
પધારો કેસર ગોર, આપનું સ્વાગત છે. પાટણ શહેર તેમના 2300 પાદર તેમનો કરવેરો લેવા માટે તમારે જવાનું છે.
જરૂર મહારાજ, તમારા 2300 ગામ છે, તેનો કરવેરો ઉઘરાવ્યો આપણા રાજમાં હાજર કરીશ.
કેસર ગોર, કરવેરો ઉઘરાવી વેલાસર આવજો.
જરૂર મહારાજ. મહારાજ કરણ સોલંકી તેના 2300 ગામ છે, તેનો કરવેરો ઉઘરાવી મારે તેના રાજમાં હાજર કરવો પડે છે. તો ઘણા સમયથી હું કરવેરો ઉઘરાવા નથી ગયો, તો આજે હું કરવેરો ઉઘરાવા જરૂરથી જાઉં છું. આ શું કરવેરો ઉઘરાવા જતા જતા રસ્તો મને છીક આવી, તો હું આજે નહીં કાલે કરવેરો ઉઘરાવા જઈશ.
માટે ભોળાનાથની પૂજા કર્યા પછી જ કાર્ય આગળ વધારે છે. તો ચાલ, આજે પૂજા કરવાનો સમય પણ થઈ ગયો છે. શંભુ શરણે પડી માગું ઘડી બે ઘડી કટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
એ કોણ છે તું?
અરે હું તો કેસર ગોરની બહેન ફૂલવંતી છું.
કેસર ગોરને તો મેં ક્યારનો કરવેરો લેવા મોકલી દીધો. આ ફૂલવંતી, તને પાટણની મહારાણી બનાવું.
નહીં નહીં મહારાજ, અમે તો તમારી પ્રજા કહેવાય, પ્રજા ઉપર ખરાબ નજર ન નખાય.
પાટણ પતિ કરણ સોલંકીએ આવું રૂપ કદી જોયું નથી. શરફ અને સુંદરી, અરે શરફ અને સુંદરી, આ બે શોખના કારણે તો ગુજરાતની પ્રજા આ કરણ સોલંકીને કરણ ગેલા તરીકે ઓળખે છે. માટે આવ, માની જા મારી વાત અને પાટણની મહારાણી બનવા તૈયાર થા.
નહીં નહીં મહારાજ, ધાર્યું હતું કે રાજા અમારા દેવનો અવતાર છે. અરે ધાર્યું હતું કે રાજા અમારા સર્વ ગુણનો ભંડાર છે, તે દાણા ઊંધી વળી હીરો મતી પથ્થર થયો.
મહારાણી બનવા તૈયાર થાય છે કે નહીં?
નહીં.
નહીં તો હવે હું જોઉં છું કે તને કોણ બચાવે છે.
અરે મહારાજ, આ તમે શું કરી રહ્યા છો?
કોણ? કેસર મેં તને કરવેરો લેવા મોકલ્યો અને કરવેરો ઉઘરાવ્યા વગર પાછો આવ્યો.
જી મહારાજ. અરે મહારાજ, હું તમારો કરવેરો ઉઘરાવા જતો હતો પણ રસ્તા મને છીંક આવી એટલે પાછો આવ્યો. મહારાજ, આ તમને ના શોભે.
હટી જા મારા માર્ગમાંથી, હટી જા. તારી બેન ફૂલવંતીને પાટણની મહારાણી બનાવીને જ જંપીશ.
અરે મહારાજ, અમે તો તમારી પ્રજા કહેવાય, પ્રજા માથે આવા જુલમ ન કરાય.
હટી જા મારા માર્ગમાંથી, હટી જા.
નહીં મહારાજ, તો થઈ જાવ હોશિયાર.
હોશિયાર.
ભાઈ, આ દુષ્ટ મારી હત્યા કરી છે. તું મને વચન આપ કે તું આનો બદલો જરૂર લઈશ.
ભલે મારી બેન, હું તને વચન આપું છું કે આનો બદલો હું જરૂર લઈશ.
ભાઈ, આ કરણ સોલંકીને તું સુખેથી નિંદ્રા ન કરવા દેતો અને એનું ઘૂંટડે ઘૂંટડે લોહી પીજે.
ભલે મારી બેન,
ભાઈ ભાઈ
કરણ સોલંકીને સુખેથી નિંદ્રા નહીં કરવા દઉં. બેન બેન.
ભાઈ ભાઈ.
મહારાજ, તમે તો મારી બેનનું ખૂન કર્યું છે.
હા કેસરગોળ, મારા હાથે તારી બેન ફૂલવંતીનું ખૂન થયું છે. હવે તું વયો જા, નહીતર જે હાલત તારી બેનની થાય તે જ હાલત તારી થશે.
અરે મહારાજ, હું પણ જોઉં છું કે રાજના માણસો કોણ તને બચાવે છે. આવ મારી સામે,
કેસરગોળ, તારું કામ નથી, માટે જવા દે.
થઈ જાઓ હોશિયાર.
થઈ જા.
મહારાજ, પ્રથમ તમે મારી બેનનું ખૂન કર્યું તો મેં મારી બેનને વચન આપ્યું કે કરણ સોલંકીને સુખેથી નિંદ્રા નહીં કરવા દો. બાદમાં તમે મારું પણ ખૂન કર્યું તો મહારાજ, હવે હું બ્રાહ્મણ મટી અને બ્રહ્મ ભૂત થઈને આવીશ. મહારાજ.
અરે જીવતા કઈ ન કરી શક્યો તે મર્યા પછી શું કરવાનો હતો?
તો મહારાજ, મધ્યરાત્રિના જ્યારે આ સમયે ત્યારે તમારા ગઢના દરવાજે અવાજ આવે ત્યારે હું બાબરો ભૂત થઈને આવીશ મહારાજ.
આજ લગી કદી સાંભળ્યું નથી કે કોઈ મર્યા પછી કોઈ ભૂત બને. પ્રધાનજી, તમે કોઈ દિવસ સાંભળેલું કે કોઈ મર્યા પછી કોઈ ભૂત બને?
મહારાજ, મેં ક્યારેય નથી સાંભળ્યું કે મરી ગયા પછી પણ ભૂત થાય.
મારા હાથે ફૂલવંતી અને કેસરગોર બંનેની હત્યા થઈ. કેસરગોર મરતા મરતા કહેતો હતો, બાબરો ભૂત બની તમને પરેશાન કરી. તો તમે સાંભળેલું કે મર્યા પછી કોઈ ભૂત થાય?
ના ના, નો થાય મહારાજ, નહીં નહીં.
ન થઈને તો ચાલો.